ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર ટાટા કંપનીનું એકત્રીસ અઢાર ડમ્ફરની જાહેરાત આવી છે. આ ટાટા કંપનીનું ડમ્ફર મિત્રો વેચવાનું છે. મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે અને બાર વ્હીલ ડમ્ફર છે મિત્રો, અને ગુજરાત પાર્સિંગ ડમ્ફર તમને જોવા મળશે. મિત્રો, તમારે આ ડમ્ફર લોનથી પણ જોતું હોય તો લોનથી પણ મળી જશે અને લોન મિત્રો શરત મુજબ જ આમાં લોન થઈ શકશે. હા મિત્રો, શરત મુજબ લોન આ ડમ્ફરની અંદર થઈ જશે. મિત્રો, આ ડમ્ફરની કન્ડિશનની વાત કરીએ તો ફોટા મુજબ તમને ટાયરની કન્ડિશન જોવા મળશે, બોડીની કન્ડિશન જોવા મળશે અને bogi ની કન્ડિશન ફોટા મુજબ જ જોવા મળવાની છે. આ ડમ્ફરના ઓનરની વાત કરીએ તો ચાર ઓનર છે અને આ ડમ્ફરમાં વીમો શરૂ છે અને ટેક્સ મિત્રો આજીવન ભરેલો છે. ડમ્ફરમાં bogi કમાન તમને કમ્પ્લીટ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ડમ્ફર લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્રો લોનવાળું ડમ્ફર, તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ડમ્ફર ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, આ ટાટા ડમ્ફરની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત પચીસ લાખ રૂપિયામાં ડમ્ફર વેચવાનું છે. હા મિત્રો, બે હજાર ઓગણીસનું મોડલ અને બાર વ્હીલ ડમ્ફર, ગુજરાત પાર્સિંગને આજીવન ટેક્સવાળું, કિંમત ફક્ત પચીસ લાખ રૂપિયામાં ડમ્ફર વેચવાનું છે. આ ડમ્ફર તમને Somnathમાં જોવા મળી જશે. અને મિત્રો, ડમ્ફર તમે જોવા જાઓ અને ડમ્ફર તમને ગમે તો ડમ્ફર માલિકની કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને નોર્મલ ફેરફાર કરી આપશે. ડમ્ફર માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ડમ્પર વિશે વધારે માહિતી મંગાવી શકો છો.